રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલા મુક્તેશ્વર ડેમની મુલાકાત લીધી હતી. તેમણે જળાશયનું નિરીક્ષણ કરીને હાલની સ્થિતિની વિગતવાર માહિતી મેળવી હતી. રાજ્યપાલે અધિકારીઓ સાથે બેઠક યોજી પાણીની ઉપલબ્ધતા અંગે ચર્ચા કરી હતી. સિંચાઈ અને પીવાના પાણીના ઉપયોગ વિશે માહિતી મેળવી હતી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. મુક્તેશ્વર જળાશય વડગામ તાલુકાની સૌથી મોટી જળાશય યોજના છે. સરસ્વતી નદી પર આવેલા જળાશયથી બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના 31થી વધુ ગામોને સિંચાઈનો લાભ મળે છે. ચાલુ વર્ષે સારા વરસાદને કારણે જળાશય સંપૂર્ણ ભરાયેલું છે. પ્રેમલગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વ સમાજના આગેવાનો દ્વારા એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રેમલગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ હતી. ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે 182 ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું.
પ્રેમ લગ્નના કાયદામાં ફેરફારની માંગ સાથે આજે આંદોલનની શરૂઆત થઈ છે.
આ આંદોલન એક બળતરાનું આંદોલન છે. અમારી માતા પિતાની ખૂબ વેદના છે કે જેને ઉછેરો કર્યો હોય દીકરીનો અને ભાગુડું આ પ્રેમ લગ્ન કરે એને લીધે ખૂબ પ્રજા પીડાઈ રહી છે. એના અનુસંધાને અત્યારે અમે માતાના દર્શન કરી સણાદરથી અને એક મહારેલી સ્વરૂપે આપણા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, નાયબ કલેક્ટર સાહેબશ્રીને, કે તાત્કાલિક આ જે પ્રેમ લગ્નના કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને જે બીજા કાયદો છે મૈત્રીકરણનો એ તાત્કાલિક રદ કરે એવી અમારી માગણી છે. તો આવતા સમયની અંદર આ અમારી માગણી સ્વીકારશે નહીં તો આખા ગુજરાતના તમામ જ્ઞાતિના સમાજના ભેગા થઈ અને ઉગ્ર આંદોલન થશે અને આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે આ કાયદા બદલાયા વગર પ્રજા જંપવાની નથી, કારણ કે અમારી વેદનાની આ તકલીફ છે. જય જવાન, જય કિસાન.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 8 માર્ચ 2018ના રોજ પોષણ અભિયાનનો રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે સપ્ટેમ્બર માસમાં કુપોષણ અને એનિમિયાના નિવારણ માટે પોષણ અભિયાન અંતર્ગત જન આંદોલન સ્વરૂપે પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. અત્યાર સુધી 7 પોષણ માસ સફળતાપૂર્વક ઉજવવામાં આવ્યા છે. આજરોજ બનાસકાંઠા જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં પોષણ માસ 2025ની ઉજવણી અંતર્ગત પોષણ અંગે જનજાગૃતિ ફેલાય તે ઉદ્દેશ્યને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા પોષણ માસને અનુલક્ષીને અધિકારીઓ અને પદાધિકારીઓને પોષણ માસ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આઈસીડીસીએસ શાખાના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જર દ્વારા આઈસીડીએસ દ્વારા બાળકો, સગર્ભા, ધાત્રી માતાઓ માટે ચાલતી વિવિધ યોજનાઓની અધિકારીઓ, પદાધિકારીઓને માહિતી આપવામાં આવી હતી. આ સાથે તમામ ઉપસ્થિતોએ પોષણ શપથ લીધા હતા. થરાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ સાથે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ગરબે ઘૂમનારી બહેનો, દીકરીઓની રક્ષા પોલીસ કરશે. નવરાત્રી મહોત્સવને માત્ર 2 દિવસ બાકી રહ્યા છે ત્યારે થરાદ પોલીસ પરિવાર આયોજિત ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ ક્વાર્ટર ગ્રાઉન્ડ ખાતે માતાજીના નવ નોરતાની પૂજા અર્ચના સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવાની તડામાર તૈયારીઓ થવા લાગી છે. ત્યારે 22 સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રી માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી પોલીસ સ્ટેશન ખાતે થનાર નવરાત્રી મહોત્સવમાં રમવા આવતી બહેનો દીકરીઓની સુરક્ષા સલામતી સચવાય તે માટે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અંબાજી મંદિરમાં 22 સપ્ટેમ્બરથી આસો નવરાત્રીનો પ્રારંભ થશે. મંદિર ટ્રસ્ટે જાહેર કરેલા કાર્યક્રમ મુજબ સવારે 9થી 10:30 દરમિયાન ઘટ સ્થાપના વિધિ યોજાશે. સરસ્વતી નદીના જળથી ઝવેરા વિધિ કરવામાં આવશે. આસો સુદ એકમથી મંદિરમાં નવો સમયપત્રક અમલી બનશે. સવારે 7:30 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન પ્રથમ આરતી થશે. સવારે 8 વાગ્યાથી 11:30 સુધી દર્શન રહેશે. બપોરે 12 વાગ્યે રાજભોગ થશે. બપોરે 12:30થી 4:15 સુધી દર્શન ચાલુ રહેશે. સાંજે 6:30થી 7 દરમિયાન આરતી અને 7થી 9 વાગ્યા સુધી દર્શન થશે.